નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, આખા સૌરાષ્ટ્રનું શિક્ષણ હબ કયું એવું કોઈ પૂછે તો આપણે કહીએ કે રાજકોટ. આખા સૌરાષ્ટ્રમાં મેડિકલ સેવા માટેનું હબ કયું તો કોઈ પૂછે તો આપણે કહીએ કે રાજકોટ. પણ આખા ભારતમાં મશીનરી એટલે મશીન ટૂલ્સ ઉદ્યોગ માટે, મશીન ટૂલ્સ ઇન્ડસ્ટ્રી માટેનું હબ કયું આખા ભારતમાં, તો એમાં પણ આપણે રાજકોટ કહેવું પડે એ કક્ષાએ અત્યારે રાજકોટ પહોંચ્યું છે. આ વાત હું એટલા માટે કરું છું કે આવતા દિવસોમાં રાજકોટમાં એક બહુ મોટું મશીન ટૂલ્સ એક્ઝિબિશન યોજાવાનું છે અને સતત કેટલાય વર્ષોથી યોજાય છે અને આ વર્ષે પણ સરસ રીતે એનું આયોજન વિશેષ રીતે થઈ રહ્યું છે. અને એ વિષય ઉપર વાત કરવા સૌરાષ્ટ્રના મશીન ટૂલ્સ એસોસિએશનના જે પ્રેસિડેન્ટ છે યોગીનભાઈ છનિયારા અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. યોગીનભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
યોગીનભાઈ, મારી જાણકારી પ્રમાણે મેં કીધું કે રાજકોટ છે એ ભારતમાં નંબર 1 છે. રાજકોટ ખરેખર ક્યાં ઊભું છે દેશમાં? પહેલાં પંજાબ છે એનું નામ લેવાતું હતું, હવે આપણું રાજકોટનું નામ લેવાય છે. તો કેટલા વર્ષોમાં આપણે કયા પ્રકારની પ્રગતિ કરી આ વિષય ઉપર મશીન ટૂલ્સમાં, એની થોડી એક ઝલક આપી દો.
રાજકોટમાં આપ જાણો છો એમ કે રાજકોટની પહેલી ઓળખ હતી એ ડીઝલ એન્જિનથી હતી.
જી જી બિલકુલ.
જે આપણે કહેવાય કે 50-60 વર્ષ પહેલા ડીઝલ એન્જિન એટલે રાજકોટ ને રાજકોટ એટલે ડીઝલ એન્જિન હતું.
બિલકુલ.
એમ જેમ જેમ વર્ષો વીતતા ગયા એમ બધી ઇન્ડસ્ટ્રી રાજકોટમાં ડીઝલ એન્જિનની સાથે સાથે આવતી ગઈ. કારણ કે ડીઝલ એન્જિન એટલે કાસ્ટિંગ થયું, કાસ્ટિંગ ઇન્ડસ્ટ્રી રાજકોટની વધી એટલે બીજા બધા મશીનરી રાજકોટમાં એની સાથે સાથે બનવા માંડી.
બરાબર છે.
મશીન ટૂલ્સનું પહેલું હબ હતું ને એ પંજાબ હતું. આજથી કહીએ તો 40-50 વર્ષ પહેલા પંજાબ એટલે મશીન બધા લેવા હોય કોઈને ઇન્ડિયામાંથી તો પંજાબ જવું પડે. એટલે આ જે હું મશીનની વાત કરું છું એ મધર મશીનરીની વાત કરું છું. એટલે મધર મશીનરી બધી જેમ કે આપણે જોઈએ તો lathe machine, drill machine, power press machine, shearing, press brake, આ બધી મધર મશીનરીમાં આવે. આ બધી મશીનરી પંજાબ બહુ જ મોટું માર્કેટ હતું. અને રાજકોટમાં પણ આજે વાત કરું તો 1960માં મારા દાદાએ ઢેબર રોડ ઉપર નાનો એક શોરૂમ કરેલો હતો જે પંજાબથી મશીનો લઈને વેચતા ખાલી.
અચ્છા, ઓકે.
એટલે આ બધું 1960થી પંજાબ સિવાય ક્યાંય મશીનો ઇન્ડિયામાં મળતા નહીં. ધીમે ધીમે રાજકોટમાં મશીનો બનવા માંડ્યા, લેથ મશીનની શરૂઆત થઈ ગઈ, અલગ અલગ બધા મશીનો રાજકોટમાં બનવા માંડ્યા. આજે પરિસ્થિતિ એવી છે કે રાજકોટ તો પૂરા ઇન્ડિયામાં અત્યારે નંબર 1 ગણાય છે મશીન ટૂલ્સ ઉદ્યોગમાં.
વાહ વાહ વાહ.
અને ઘણી મશીનરી તો એવી છે કે રાજકોટ ખાતે જ એ મળે છે અને એની એક્યુરેસી, એની પ્રિસિશન, આ બધી વસ્તુઓ રાજકોટના મેન્યુફેક્ચરરોએ ખૂબ જ જાળવી રાખેલી છે.
મળે છે. વાહ.
સાથે સાથે પ્રાઇસ કોમ્પિટિટિવ પણ આપણા મશીનો હોય છે ફોરેન મશીનરીની કરતા. એટલે આ રીતે અત્યારે રાજકોટ ઇન્ડસ્ટ્રી મશીન ટૂલ્સની છે ખૂબ જ આગળ વધી ગઈ છે.
યોગીનભાઈ, બહુ રાજકોટ માટે તો બહુ મોટી વાત કહેવાય કે ભાઈ ભારતમાં રાજકોટ છે એ નંબર 1 ગણાય, એ બહુ મોટી વાત કહેવાય. અચ્છા, આપણે જે એક્ઝિબિશન કરવાના છીએ તો થોડું એનું ભૂતકાળ મારે જાણવું છે. આપણે લગભગ મને લાગે છે નવમું એક્ઝિબિશન થવાનું છે, તો આગલા 8 એટલે ક્યારે શરૂઆત કરી હતી? દર વર્ષે કરો છો, 2 વર્ષે કરો છો, એની પણ થોડી માહિતી આપી દો. અને જ્યારે શરૂઆત થઈ હશે ત્યારે તો આમ ટીથિંગ પ્રોબ્લેમ જેને કહેવાય એ આવ્યા હશે, થોડું એ દિવસો પણ યાદ કરો, કારણ કે તમે તો પહેલેથી એની સાથે સંકળાયેલા છો.
રાજકોટમાં આ અમે મશીન ટૂલ્સ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન ચાલે છે, છેલ્લા 35 વર્ષથી આ એસોસિએશન કાર્યરત છે.
ઓકે.
રાજકોટ મશીન ટૂલ્સ શો કરીને અમે આ એક્ઝિબિશન કરીએ છીએ.
ઓકે.
20 વર્ષ થઈ ગયા છે આ એક્ઝિબિશનમાં. આ નવમું એક્ઝિબિશન છે. વચ્ચે કોરોનાના હિસાબે થોડા આપણે વર્ષો વચ્ચે વયા ગયા.
હાજી.
સાથે સાથે જ્યારે પહેલું રાજકોટ મશીન ટૂલ્સ એક્ઝિબિશન હતું તો આપને જણાવતા આનંદ થાય કે આપણે કહીએ કે લગ્નના જે મંડપ હોય ગાળા, મંડપના ગાળામાં અમે પહેલું એક્ઝિબિશન કરેલું હતું અને ખાલી 1100 સ્ક્વેર મીટરમાં આખું એક્ઝિબિશન પૂરું થઈ ગયું હતું.
<laughs> વાહ. અચ્છા.
આ એક ખરેખર આનંદની વાત કહેવાય કે આવી રીતે એક્ઝિબિશનની શરૂઆત થઈ અને આજે ઇન્ટરનેશનલ લેવલનું આ એક્ઝિબિશન, જેમાં 12,000 સ્ક્વેર મીટર તો ખાલી સ્ટોલ એરિયા છે અને 60,000 સ્ક્વેર મીટર ગ્રોસ એરિયા છે.
જી. હમ હમ વાહ. ઓહો. હમ
એટલે આવડું જાયન્ટ એક્ઝિબિશન રાજકોટમાં એક્ઝિબિશન સેન્ટર ના હોવા છતાં પણ આજે આવડા મોટા સ્કેલનું એક્ઝિબિશન આ રાજકોટ મશીન ટૂલ શો થઈ ગયું છે.
હમ યોગીનભાઈ, હું એમ કહું કે એ તમે મંડપવાળી વાત કરી, કદાચ ગંગોત્રી હતી અને હવે આપણે ભાગીરથી તમારું એક્ઝિબિશન થઈ રહ્યું છે. અચ્છા, વિદેશી કંપનીઓને એના કાંઈ રૂલ્સ રેગ્યુલેશન હોય છે કે આવી તમે ફેસિલિટી આપો તો જ આવે, આવી સુવિધા એને આપવી પડે, આ પ્રકારના એના નિયમો છે તો એનું તમારે પાલન કરવું પડે. તો એ કક્ષાએ આપણે પહોંચી ગયા છું તો જ આ બધું શક્ય બને છે. તો થોડી એ પણ વાત કરી દો કે એ લોકોના શું રૂલ્સ હોય જેને આપણે એને એ પ્રકારની ફેસિલિટી આપવી પડે.
હા, જો ફોરેન ને મલ્ટીનેશનલ કંપનીઝ છે એટલે ફોરેન તો આપણાથી એડવાન્સ હોય, એટલે એ બધી પ્રકારની આમાં આખી એક્ઝિબિશનના એક્ઝિબિટર્સને કયા કયા એક્ઝિબિટર્સ છે એ તો જોતી હોય, સાથે સાથે આયોજકો કોણ છે એ જોતી હોય, સાથે સાથે એ લોકોના જે વિઝિટર્સ, મીન્સ કે અમે જે વિઝિટર્સ લઈ આવીએ છીએ એમને બિઝનેસ આપીએ છીએ, તો વિઝિટર્સનો ડેટાબેઝ પણ આ લોકો ફોરેનની મલ્ટીનેશનલ કંપની જોતી હોય.
હમ. જી. હમ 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 બરાબર. અચ્છા, એટલે કોણ આવવાનું છે અંદર એક્ઝિબિશનમાં?
હા, એ બધું એ લોકો માર્ક કરતા હોય, કારણ કે આજે એ લોકોને જ્યારે અહીંયા મશીન ડિસ્પ્લે કરે છે ત્યારે કરોડો રૂપિયાની એની મશીનરી ડિસ્પ્લે કરતા હોય છે, એડવાન્સ ટેકનોલોજી એની ડિસ્પ્લે કરતા હોય છે, સાથે સાથે એનો એવડો મોટો સ્ટાફ લાગતો હોય છે, એટલે એમનું જે કંઈ આખું સેટઅપ છે એ કરોડોમાં જતું હોય.
વાહ. હમ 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 હમ
તો આજે એ લોકો પણ એમની પણ ફરજ છે કે એ બધું ચેક કરીને જ અહીંયા સ્ટોલ બુક કરતા હોય છે.
બરાબર છે, બરાબર છે.
હવે આપણે રાજકોટમાં તમે જુઓ તો આપણી પાસે એક્ઝિબિશન સેન્ટર નથી.
હમ
જેમ મહાત્મા મંદિર ગાંધીનગરનું એક્ઝિબિશન સેન્ટર ગણાય, એવી રીતે રાજકોટ ખાતે એ સગવડ નથી. એટલે આપણે એનએસઆઈસી ગ્રાઉન્ડ 80 ફૂટના રોડ ઉપર આપણે જર્મન હેંગર્સ અને સેન્ટ્રલી એસી આખું એક્ઝિબિશન કરીએ છીએ. પેલા આપણા બધા એક્ઝિબિશન હતા એ સેન્ટ્રલી એસી નહોતા, પણ જેમ જેમ સારી સારી કંપનીઝ આવતી ગઈ, બધી સીએનસી મશીનો મોંઘા ડિસ્પ્લે થવા માંડ્યા, એટલે એસી ની જરૂરિયાત મશીનને પણ જરૂરી હોય છે. એટલે આખું એક્ઝિબિશન અત્યારે આપણું ફૂલ્લી સેન્ટ્રલાઇઝડ એસી હોય છે, જર્મન હેંગર્સ હોય છે બધા. અને બીજી એક ખાસ અમને જે અગવડતા પડતી હોય છે કે ભાઈ, આજે આ મલ્ટીનેશનલ કંપની હોય તો એમના ઘણા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ હોય કે ભાઈ, એક્ઝિબિશન સેન્ટર્સ હોવું જોઈએ, ફ્લોરિંગ્સ છે એ બધું આખું સિમેન્ટેડ, વ્યવસ્થિત હેવી ફ્લોરિંગ્સ હોવું જોઈએ, કારણ કે આ બધું માઇક્રોનમાં હોય, આ મશીનરી બધી માઇક્રોન્સમાં ચાલતી હોય. એટલે એને જે વેરિએશન આવે એ લોકોને ના પરવડે. એટલે આ બધી ફેસિલિટી અમારે ઓન ગ્રાઉન્ડ અત્યારે એ લોકોને અમારે ઊભી કરી દેવી પડતી હોય. આ વાત થઈ તો ખાલી સ્ટોલની વાત થઈ. એની સાથે સાથે એમને પણ બીજી બધી ફેસિલિટીઝ આપણે છે ત્યાં ટોયલેટ બાથરૂમ છે, એમનો બધું લંચ ડિનર્સ છે, આ બધી પણ આપણે એને સારી રીતે સગવડતાઓ પૂરી પાડતા હોય છે. ત્યારે ફોરેન કંપનીઝ આવે. પણ ઘણી કંપનીઝ અત્યારે બધી જે બહુ મોટી કંપની છે મલ્ટીનેશનલ ઇન્ડિયામાં અને અથવા તો ફોરેનની બધી જે અત્યારે આપણે બધા કન્ટ્રીઝમાંથી આવે છે, એ બધી કંપનીઝના તો પોલિસી જ એવી હોય છે કે ગમે તેવી સારી ફેસિલિટી આપે તો બી આવી રીતે ટેમ્પરરી સ્ટ્રક્ચર્સમાં આપણે સ્ટોલ ના રાખવા, એવી કંપની પોલિસી જ હોય. પણ રાજકોટ મશીન ટૂલ્સ શો અમારો આજે અમારું એક્ઝિબિશન છે એ રાજકોટ મશીન ટૂલ્સ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન અને અમદાવાદની કેએમજી બિઝનેસ ટેકનોલોજી છે, એ અમારું અમે બે પાર્ટનરશિપમાં કરીએ છીએ. એટલે આ એક્ઝિબિશનની આજે જે કઈ સ્કેલ છે, એમની વિઝિટર્સ બેઝ છે, એમનો અમારો જે બિઝનેસ મળે છે, એ જોતા આજે બધી ફોરેનની તેમજ ઇન્ડિયાની મલ્ટીનેશનલ કંપનીઓ અહીંયા સ્ટોલ રાખવા માટે આજે આ એક્ઝિબિશનમાં આવેલી છે. એ રાજકોટ માટે ખૂબ જ ગર્વની વાત કહેવાય.
બિલકુલ બિલકુલ, બહુ સાચી વાત કરી યોગીનભાઈ. આ એક્ઝિબિશન હવે પછીનું જે થવાનું છે નવમું, એ ક્યારે છે, ક્યાં છે, કયા દિવસોમાં છે, એનું ટાઈમિંગ શું હોય છે, એની પણ થોડી ડિટેલ આપી દો.
આ એક્ઝિબિશન આપણું 25, 26, 27 અને 28 આ સપ્ટેમ્બર આ જ મહિનામાં એનએસઆઈસી ગ્રાઉન્ડ આપણું 80 ફૂટના રોડ ઉપર સોરઠિયાવાડી ચોકથી આગળ જઈએ એનએસઆઈસી ગ્રાઉન્ડ છે, એનએસઆઈસી ગ્રાઉન્ડ ઉપર રાખેલું છે.
સપ્ટેમ્બર,
સમય સવારે 9 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી હોય છે. એન્ટ્રી આપણી બધી ફ્રી જ હોય છે. અને સાથે વિઝિટર્સ બધા હોય છે, એ અમારા ડેડિકેટેડ વિઝિટર્સ હોય છે, બધી મલ્ટીનેશનલ કંપનીઝના ડિરેક્ટરો. સાથે સાથે અમે આપને જાણ કરીએ કે બધા એસોસિએશનો હોય, ઇન્ડસ્ટ્રી એસોસિએશનો સૌરાષ્ટ્રના હોય, માની લો કે ભાવનગર, જામનગર, આ ત્યાંથી પણ અમે અમારા ખર્ચે ડેલિગેશનોને પણ બોલાવતા હોઈએ છીએ કે જામનગર હોય તો જામનગરથી ડેલિગેશનો બધા આવતા હોય, મહારાષ્ટ્રથી ડેલિગેશનો આવતા હોય. આવી રીતે બધા એસોસિએશનના ડેલિગેશનો પણ અહીંયા સુધી આવતા હોય છે.
બરાબર. અચ્છા, આ વખતે કેટલા દેશોની કંપનીઓ આવે છે, કેટલી કંપનીઓ આવે છે ભારતની અને ભારત બહારથી, અને મોટી કંપનીઓ જે બહુ નામી હોય છે તમારા ક્ષેત્રમાં, તો એવી બે પાંચ કંપનીઓના નામનો પણ ઉલ્લેખ કર્યો, જેને કારણે દર્શકોને ખ્યાલ આવે કે કઈ લેવલનું એક્ઝિબિશન થઈ રહ્યું છે.
અત્યારે આ વખતે 14 દેશમાંથી કંપનીઓ અહીંયા પોતાની મશીન ડિસ્પ્લે કરવાની છે, જેમાં USA, UK, Netherland, Taiwan, China, અમે પછી જર્મની છે, આવા અલગ અલગ દેશોમાંથી છે.
વાહ વાહ.
મેઇન વાત કરીએ તો ફાનુક છે, એલએમડબલ્યુ છે, બીએફડબલ્યુ છે, હિન્દુસ્તાન હાઇડ્રોલિક્સ છે, આવડી બધી મલ્ટીનેશનલ કંપનીઓના પણ આ વખતે અહીંયા સ્ટોલ છે અને એમની પણ આજે એડવાન્સ ટેકનોલોજીના મશીનો બધા અહીંયા ડિસ્પ્લે થવાના છે.
બરાબર. યોગીનભાઈ, એક્ઝિબિશન એટલે સામાન્ય રીતે એક પ્રકારનું પ્રદર્શન, જે ગુજરાતીમાં આપણે કહીએ તો, પણ એટલે એના સિવાયના બીજા કાર્યક્રમો હોય છે, જેમ કે કોઈ સેમિનારો થતા હોય, એ વિષયના કોઈ એક્સપર્ટ આવે ને લેક્ચર આપતા હોય, અથવા તો ઉદ્યોગકારોને સમજાવતા હોય કે આગામી દિવસોમાં ટેકનોલોજી કેવી આવી રહી છે, તો એ બધી વસ્તુનું પણ ત્યાં જ્ઞાન મળતું હોય છે? એ પ્રકારની વ્યવસ્થા હોય છે આખી?
હાજી, ઓબ્વિયસલી, કારણ કે આ એક્ઝિબિશન હોય એટલે સાથે સાથે અમે બધા સેમિનાર્સ રાખેલા હોય, એક્સપર્ટની બધી સ્પીચ રાખેલી હોય છે, સાથે સાથે મશીનમાં જે નવી અત્યારની લેટેસ્ટ ટેકનોલોજી હોય એ ટેકનિકલ સ્પીચ પણ રાખેલી હોય છે. અને એનાથી આગળ તો B2B બધી મિટિંગ્સ રાખેલી હોય છે કે ભાઈ, આજે મોટી કંપની છે અથવા તો ફોરેન કંપની સાથે કોલોબરેશન છે, તો એ B2B meeting પણ અમે ત્યાં ઓન સાઇટ કરતા હોઈએ છીએ.
અચ્છા, એક ઉદ્યોગકાર ત્યાં આવે છે, પ્રદર્શનમાં ભાગ લે છે, તો એને એ 4 દિવસના પ્રદર્શન પછી કેટલો ફાયદો થાય? એક વ્યક્તિ આવે છે, એક કંપની આવે છે, તો એને કયા પ્રકારનો અને કેટલો ફાયદો, કેટલો એટલે હું આમ આર્થિક વાત નથી કરતો, પણ ઓવરઓલ એને કેટલો ફાયદો થઈ શકતો હોય છે?
કોઈ પણ એક્ઝિબિટર પોતાનો ત્યાં સ્ટોલ ડિસ્પ્લે કરે એટલે એક તો એને ફાયદો એ થાય કે પોતે જે ટેકનોલોજી, પોતે જે મહેનત કરીને મશીનની ટેકનોલોજી બનાવીને પોતાનું મશીન બનાવેલું છે, એ સીધું માર્કેટમાં આવે છે, સીધું એને કસ્ટમરની રીચ મળે છે, એટલે એને બિઝનેસ મળે છે ઓબ્વિયસલી.
બરાબર છે.
ત્યાં ને ત્યાં જ અમારા એક્ઝિબિશનના જ ખાલી તમને દાખલા આપું કે ત્યાં ને ત્યાં જ 125, 150 સીએનસી મશીનોના ઓર્ડરો ખાલી 4 દિવસમાં એક કંપનીને મળેલા હોય એવા પણ દાખલા છે.
ક્યા બાત.
60 મશીનો બુક થઈ ગયા હોય, 100 100 મશીનો બુક થતા હોય છે. એટલે આવી રીતે બિઝનેસ તો મળતો હોય છે. અને સાથે સાથે આમાં આજે આપણે છીએ તો આપણાથી એડવાન્સ ટેકનોલોજી વાળા મશીનો પણ ત્યાં ડિસ્પ્લે હોય છે, તો એમાંથી પણ ઘણું શીખવા મળે છે અને આપણી મશીનો છે એ પણ માર્કેટમાં ડાયરેક્ટ રીચ મળી જાય છે. એટલે એક્ઝિબિટર્સને ફાયદો થતો જ હોય છે અને એક્ઝિબિટર્સને ફાયદો થાય તો જ રિપીટેડલી સ્ટોલ રાખે, કારણ કે કરોડોના ખર્ચા તો કોઈને પોસાય નહીં. આજે નાનો એક્ઝિબિટર હોય તો પણ એને આજે પોતાનું બધું મશીન લઈ આવવા, લઈ જવા, ડિસ્પ્લે કરવું, અહીંયા 4 દિવસ એમનો મેન પાવર રાખવો, તો આ બધી ખર્ચ હોય છે, એ એમને એનું રિટર્ન મળતું જ હોય છે. ત્યારે જ આજે 1200 સ્ક્વેર મીટરથી અમે 12,000 સ્ક્વેર મીટરે પહોંચેલા છીએ.
વાહ વાહ. યોગીનભાઈ, ભારત ક્યાં ઊભું છે, ઇન્ડિયા ક્યાં ઊભું છે? વિશ્વના આટલા દેશો અહીં એક્ઝિબિશનમાં આવે છે, તમે નામ આપ્યા જર્મની, યુએસએ વગેરે વગેરે, તો એ લોકોની ક્વોલિટી, એ લોકોની મહેનત અથવા એ લોકોનું વિઝન અને આપણા ઉદ્યોગકારોનું વિઝન, ઇન્ડિયા ક્યાં ઊભું છે આ લોકોની કમ્પેરિઝનમાં?
આપણે કીધું એમ, અત્યારે પેલા એવું માનતા કે ભાઈ, જર્મનીના મશીન તો the best હોય, જાપાનીઝ ટેકનોલોજી the best હોય. હવે જગત તમને ખબર છે, આ બધું સાવ નાનું થઈ ગયું છે. આંગળીના ટેરવે આખું જગત આવી ગયું છે. ટેકનોલોજી અપગ્રેડેશન છે એ સાવ સિમ્પલ થઈ ગઈ છે. પેલાના જમાનામાં એ બધી રીચ નહોતી, એટલે આપણને ક્યાંયથી પકડાતું નહોતું, પણ હવે બધી વસ્તુઓ આપણને હાજર અહીંયા મળે છે. ખાલી જરૂરિયાત હોય છે તમારે એને એક્સેપ્ટ કરવાની. તો રાજકોટનો અથવા તો એમ કહીએ તો સૌરાષ્ટ્રનો ઇન્ડસ્ટ્રી જગતનો કોઈ પણ મેન્યુફેક્ચરર છે, આજે એ ટેકનોલોજી અપનાવવા માંડ્યો છે. એટલે જ રાજકોટનું નામ આજે એમ કહેવાય કે ઇન્ડિયામાં તો અત્યારે નંબર 1 છે, પણ વિશ્વમાં પણ રાજકોટના મશીનો બધા છે એ અહીંથી એક્સપોર્ટ બધી જગ્યાએ થાય છે. પેલા એવું કહેવાતું કે ભાઈ, રાજકોટના મશીનો ખાલી આપણે એમ કહીએ કે બેકવર્ડ કન્ટ્રીઝ ગણીએ કે ભાઈ, આફ્રિકા અને યુએઈ ને એવા કન્ટ્રીઝમાં જ એક્સપોર્ટ થાય છે, કારણ કે જર્મની ને અમેરિકાની ના લે. પણ હવે સિનેરિયો આખો ઊંધો છે. હવે અહીંથી મશીનો તુર્કી બી જાય છે, અહીંથી મશીનો તાઇવાન બી જાય છે, અહીંથી મશીનો જર્મની પણ જાય છે. અને આપને ખ્યાલ છે એમ કે જર્મનીની તો આખી કંપની જ આપણા રાજકોટના જ જ્યોતિ સીએનસીના પરાક્રમસિંહ આખી કંપની જ પરચેસ કરેલી છે. તો આ ટેકનોલોજી છે એ હવે રાજકોટની ઇન્ડસ્ટ્રી છે એ અપનાવવા માંડેલી છે અને the best quality અત્યારે મશીનોની હોય છે રાજકોટની, પેરેલલ ટુ ઇન્ટરનેશનલ લેવલ.
યોગીનભાઈ, વડાપ્રધાને મેક ઇન ઇન્ડિયાનું સૂત્ર આપ્યું છે, વોકલ ફોર લોકલનું સૂત્ર આપ્યું છે, તો એ આપણે રાજકોટના ઇન્ડસ્ટ્રીએ સાર્થક કરી લીધું છે?
100%, કારણ કે મેક ઇન ઇન્ડિયા છે એ આવ્યા પછી નહીં, રાજકોટની ઇન્ડસ્ટ્રી એ બધું પહેલેથી જ અપનાવવા માંડી હતી. હું મશીન ટૂલ્સ ઉદ્યોગની વાત કરું છું ખાલી, કે આ બધી ટેકનોલોજી છે રાજકોટનો આપને ખબર છે એમ કે રાજકોટ છે એ સૂઝબૂઝ, કલા કારીગરીમાં પ્રખ્યાત છે. આપણા લોકો છે એ બધા જુગાડુ કહેવાય છે આપણી ભાષામાં કહીએ તો. એમને ભલે ઘણા આજથી 20-25 વર્ષ, અત્યારની પેઢીમાં 20-25 વર્ષ પહેલાની વાત કરીએ તો આપણે થોડા કોમ્યુનિકેશન છે એમાં પાછળ હતા, પણ હવે તો એ બધું નવી પેઢી આવતા અત્યારે ઘણા રાજકોટની ઇન્ડસ્ટ્રીમાં થર્ડ જનરેશન, ફોર્થ જનરેશન આવી ગયું છે. એટલે ટેકનોલોજી અપગ્રેડેશન તરત સ્વીકારે છે. સાથે કોમ્યુનિકેશન છે એ હવે ઈઝી થઈ ગયું છે. એટલે અત્યારનો જે આપણો નવી પેઢી છે એ બધું તરત એક્સેપ્ટ કરે છે. પણ મેક ઇન ઇન્ડિયા અને મેડ ઇન ઇન્ડિયા ગણીએ તો રાજકોટે તો એ પહેલેથી શરૂઆત કરેલી જ છે. ત્યારે જ આજે આ બધા રાજ્યોને બીટ કરીને રાજકોટ અત્યારે નંબર 1 મશીન ટૂલ્સમાં ગણાય છે.
યોગીનભાઈ, 100 માણસનું ભોજન સમારંભ સામાન્ય કરવો હોય તો એ કેટલા બધા દિવસની ચર્ચા ચાલે ને કેટલું બધું પ્લાનિંગ, મેનેજમેન્ટ કરવું પડતું હોય, તો ક્યાંક ભૂલ રહી જાય, કચાશ રહી જાય. તમે આટલું બધું મોટો જગન લઈને બેઠા છો આટલો મોટો, તો તમારે ને તમારી ટીમને કેવી વ્યવસ્થા કેટલા મહિના પહેલાંથી શરૂ કરવી પડતી હશે કે એમાં સેજ પણ ક્યાંય કચાશ ન રહી જાય, તો કેટલું પ્લાનિંગ કરવું પડતું હોય છે?
પ્લાનિંગની વાત કરીએ તો આ એક્ઝિબિશન અમારું દર 2 વર્ષે આવતું હોય. કોઈ એવી આફત તો કોરોનાની આવી એટલા પૂરતું જ બાદ, બાકી દર 2 વર્ષે અમારું એક્ઝિબિશન હોય. આ એક્ઝિબિશનનો છેલ્લો દિવસ હોય ત્યારે જ આગલા એક્ઝિબિશનની અમે ડેટ આપી દેતા હોય છે.
ઓહો, 2 વર્ષ પહેલા તૈયારી થઈ જાય.
હા, આપી દેતા હોય છે.
વાહ વાહ.
અને ત્યારે જ એમ કહીએ ને તો અમારું 50% બુકિંગ તો લાસ્ટ ડેમાં જ આવતા એક્ઝિબિશનનું થઈ ગયેલું હોય છે.
અચ્છા, વાહ.
પછી લગભગ 5-6 મહિનાના ગેપ પછીથી અમારી જે ટીમ હોય છે, એ ટીમ છે કેએમજી બિઝનેસ ટેકનોલોજી છે, એ આ બધું અમારા સ્ટોલ બુક્સ ને આ બધું કરે છે. તો એ ટીમ છે આખી 6 મહિના બાદ પછી તરત જ બધા ઇન્ડસ્ટ્રી વિઝિટ કરીને બધા સ્ટોલ બુક્સ કરતી હોય છે.
બરાબર. એટલે ટૂંકમાં 2 વર્ષની તૈયારી પછી 2 વર્ષે એક્ઝિબિશન થતું હોય છે.
2 વર્ષે
બહુ અદ્ભુત. આ પણ એક મોટો વિષય છે મેનેજમેન્ટનો શીખવાનો. યોગીનભાઈ, ખાસ તો તમે આજે આટલી બધી વ્યસ્તતા વચ્ચે પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ મજાની વાતો કરી. હું એમ માનું છું કે 25, 26, 27, 28 જે 4 દિવસ છે આપણે સપ્ટેમ્બરના, તો તમારે ત્યાં પગ દેવાની જગ્યા નહીં રહે. અને ખરેખર જેનો જેનો વિષય છે એવા લોકો આવશે, એટલે પબ્લિક માટે નથી હોતું, પણ જેનો વિષય છે એવા લોકો ચોક્કસપણે આવશે. અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો, ખાસ કરીને જે તમારા વિષય સાથે સંકળાયેલા છે.
હું ખાસ તો આપના માધ્યમથી હું સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતની ઇન્ડસ્ટ્રી જગતની સર્વે જનતાને હું હાર્દિક આમંત્રણ આપું છું કે રાજકોટ મશીન ટૂલ શોમાં 25થી 28 સપ્ટેમ્બર એનએસઆઈસી ગ્રાઉન્ડ ખાતે આપ પધારો. ઇન્ટરનેશનલ કક્ષાનું આ એક્ઝિબિશન છે, એક્ઝિબિશન નિહાળો અને રાજકોટની મશીન ટૂલ્સ ઉદ્યોગ તેમજ ઇન્ડિયાના મશીન ટૂલ્સ ઉદ્યોગે કેવડી પ્રગતિ કરેલી છે આપની આંખે નિહાળો, જેથી કરીને આપને પણ એમ થાય કે ના, રાજકોટ ખરેખર ખૂબ જ આગળ વધી રહ્યું છે. તો હું સર્વે ઇન્ડસ્ટ્રી જગતના મારા ઉદ્યોગકાર મિત્રોને અને સંલગ્ન બધી ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગકાર મિત્રોને હું હાર્દિક આમંત્રણ પાઠવું છું.
તો દર્શક મિત્રો, યોગીનભાઈ છનિયારાએ જે આખી વાતો કરી, એક્ઝિબિશન જે 25થી 28 સપ્ટેમ્બર રાજકોટમાં થવાનું છે એને લગતી સંપૂર્ણ માહિતી આપી. ઘણી બધી માહિતી એવી છે કે જે કદાચ આજે પહેલી વખત અમને પણ જાણવા મળી, આપને પણ આજે પહેલી વાર જાણવા મળી હશે કે રાજકોટ તો આ ક્ષેત્રમાં નંબર 1 છે ભારતમાં, અને રાજકોટ કઈ દિશામાં આગળ વધી રહ્યું છે. તો આવતા દિવસોમાં આપણે સૌ, આપણો એ વિષય હોય કે ન હોય, પણ આપણે રાજકોટના મશીન ઉદ્યોગને, મશીન ટૂલ્સ ઉદ્યોગને સપોર્ટ કરીએ અને રાજકોટનું નામ ખૂબ રોશન થાય એવો પ્રયાસ કરીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.